જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તમારે આ ત્રણ મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ. એટલે કે આજના વિડીયોમાં હું તમને જે મૂર્તિ બતાવવાની છું તે ભગવાનની મૂર્તિ, એટલે કે તમારે તેને ઘરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તેના કારણે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે. આ સાથે જો તમે દેવી દેવતાના વિશેષ રૂપથી આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમે તેમના આશીર્વાદ મેળવીને સફળ થવા માંગો છો, અથવા તો જો તમે ભગવાનની પૂજા કરવા માંગો છો અને તેમને પ્રસન્ન કરવા માંગો છો, તો તમારે આ એવી મૂર્તિ છે, આ એવી ત્રિમૂર્તિ છે જેને તમારે તમારા ઘરના મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તમે આ મૂર્તિને અથવા તો આ છબીને રાખો છો તો તેને કારણે તમને શુભ ફળ જરૂરથી પ્રાપ્ત થશે. આની સાથે અમે તમને આગળ એ પણ કહેવા જઈએ છીએ કે તમારે તમારા પૂજાઘરમાં તમારું જે મંદિર હોય છે તેમાં તમારે કઈ એવી મૂર્તિ છે કે તમારે તેને તમારા ઘરમાં સ્થાન જ ન આપવું જોઈએ. એટલે કે તમારા પૂજા સ્થાનમાં મૂર્તિને અથવા તો ફોટાને તમારે ન રાખવો જોઈએ. તમે પણ તમારા પૂજા સ્થાન પૂજા ઘરમાં જો તમે પણ દેવી દેવતાઓની સાથે આ ભગવાનની પૂજા કરો છો તો તેને કારણે તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ પરિણામ આવી શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ બદલાવ પણ લાવી શકે છે. તે માટે જો તમારા ઘરમાં પણ ઝઘડા કલેશ હોય તો તમારે તમારા દેવી દેવતાઓના નિવાસ કરતા હોય અને તમને ક્યાંક એવું લાગતું હોય કે તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમે સફળ ન થઈ શકતા હોય તો તમારે સાવચેત થવું જરૂરી છે. આની સાથે જો તમારા ઘરમાં તમારા પૂજા ઘરમાં આ મૂર્તિ હોય અથવા તો ફોટો હોય તો તમારે તેને તરત જ ઘરની બહાર કાઢવો જોઈએ. મિત્રો, તો માહિતી આગળ વધારીએ તે પહેલાં અમારી ચેનલ પર જે લોકો પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બધી વસ્તુઓ એકદમ ફ્રી હોય છે. અને જે લોકો શ્રી કૃષ્ણ ભગવાનને સાચી શ્રદ્ધાથી માનતા હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, તો કઈ એવી મૂર્તિ છે કે જેને તમારે તમારા ઘરમાં રાખવી જોઈએ કે જેને કારણે તમને સમસ્ત દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે અને તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે તમે પૂરી કરી શકો, તો તમારે તે મૂર્તિ રાખવી જોઈએ અથવા તો ફોટો રાખવો જોઈએ. તે છે ત્રિમૂર્તિ. જો તમે તમારા ઘરના અથવા તો મંદિરમાં જો તમે મૂર્તિ રાખો છો, બ્રહ્મા, વિષ્ણુ, મહેશની તમે મૂર્તિ રાખો છો, તો તેને કારણે તમને ઘણા બધા સુખની પ્રાપ્તિ થઈ શકે છે અને તે શુભ ફળને કારણે તમે તમારા ઘરમાં જીવનમાં અનેક પ્રકારની સકારાત્મકતા લાવી શકો છો. અને જો તમે આ ત્રણેય દેવતાની એકસાથે પૂજા કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભગવાન તેના આશીર્વાદ જરૂરથી વરસાવે છે.
તેની સાથે ઘણા લોકો મહેનત તો કરતા હોય, દિવસ રાત મહેનત કરવા છતાં પણ તેમને જીવનમાં સફળતા ન મળતી હોય, તેમને હંમેશા નિરાશા મળતી હોય અને જેઓ પૂજાપાઠ કરતા હોય તે ભગવાન પ્રસન્ન પણ કરતા હોય અને સાથે તેમને જો શુભ ફળ પ્રાપ્ત થતું ન હોય તો તેમને જરૂરથી ત્રિમૂર્તિને ઘરમાં લાવવી જોઈએ. એટલે કે તેમણે જરૂરથી ભગવાન મહાદેવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માના તમારે પૂજા કરવી જોઈએ. તો તમારા ઘરમાં તમામ દેવી દેવતાની સ્થાયી રૂપથી નિવાસ કરે છે અને તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા હોય છે તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, તો ચાલો હવે હું તમને આગળ એ પણ જણાવી દઉં કે તમારે તમારા ઘરમાં કઈ એવી મૂર્તિ છે, કયા એવા દેવતાનો ફોટો હોય છે જેને તમારે તમારા ઘરમાં રાખવી, તમારા પૂજા સ્થાનમાં રાખવી ન જોઈએ. જો તમે પણ અન્ય દેવતાઓની સાથે તમે આ દેવતાની આ મૂર્તિને જો તમે પણ પૂજા ઘરમાં રાખતા હોવ તો તમે પૂજા કરતા હશો તો તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ બધું ખૂબ જ મોટું ખરાબ માનવામાં આવે છે. એટલે કે જો તમારા ઘરમાં પણ આવી રીતે મૂર્તિ હશે અથવા તો આ મૂર્તિ હશે તો તમારા ઘરમાં ભગવાન નથી નિવાસ કરતા અથવા તો તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે, તમારી ધન પ્રાપ્તિ કરવાની ઈચ્છાઓ હોય છે તો તેને પણ પૂરી નથી કરી શકતા. તો ચાલો મિત્રો, તેના વિશે હું તમને જણાવી દઉં. તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જો તમે તમારા પૂજા ઘરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં આ મૂર્તિઓને સ્થાન આપ્યું તો તમારે સમજી લેવું કે હવે તમારે કંગાળનો સામનો કરવો પડશે. તમારા ઘરમાં ક્યારેય દેવી દેવતાઓનો નિવાસ કરતા અથવા તો તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે. કારણ કે આપણા પુરાણોથી જ તે લખેલું હોય છે કે જો કોઈ પણ દેવી દેવતાઓ તમારા ઘરથી ક્રોધિત થઈને જાય છે અથવા તો તમારાથી ક્રોધિત થાય છે તો તમારા જીવનમાં ક્યારેય પણ સુખ નથી રહેતું, તમારા જીવનમાં ક્યારેય પણ શાંતિ નથી રહેતી. નાની નાની બાબતોને લઈને તમારા જીવનમાં હંમેશા ઝઘડા અને કલેશ થતા રહે છે. તે માટે જો તમે પણ તમારા જીવનમાંથી ઝઘડા કલેશને દૂર કરવા માંગો છો, તમારા જીવનમાં જો તમે સકારાત્મક શક્તિ મેળવવા માંગો છો તો તમારે પણ તમારા ઘરના મંદિરમાં આ એવી ખાસ બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું પડશે. આની સાથે તમારે એવી કેટલીક મૂર્તિઓની પૂજા નથી કરવાની. આની સાથે અમે તમને એક વિશેષ રૂપથી એ માહિતી જણાવી દઈએ કે જો ઘણા લોકોના એટલે કે બધા લોકોના ઘરમાં ગણેશની મૂર્તિ રાખવામાં આવતી જ હોય છે, પરંતુ આ સાથે જો તેઓ પોતાના મંદિરમાં વિષમ સંખ્યાઓમાં ગણેશની મૂર્તિ રાખતા હોય તો તેમણે આવી રીતે વિષમ સંખ્યાઓમાં ગણેશની મૂર્તિ રાખવી ન જોઈએ. તમારા ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. તમારા ઘરમાં હંમેશા કોઈ પણ નવું કાર્ય તમે જો કરવા જઈ રહ્યા હોય તો તેમાં તમને વિઘ્નનો સામનો કરવો પડે છે.
તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં તમારે ક્યારેય પણ મૂર્તિ તમારા ઘરમાં ન રાખવી. જેમ કે તેને એક સંખ્યા પણ કહેવામાં આવે છે, એક, ત્રણ અથવા તો પાંચ, એ સંખ્યામાં જો તમે તમારા ઘરમાં મૂર્તિ રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં હંમેશા નાની નાની વાતોને લઈને અથવા તો જો તમારા ઘરમાં તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા હોય, શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોય, આની સાથે જો તમે ગણેશજીની પૂજા પણ કરતા હોય તો તેનું તમને શુભ ફળ પ્રાપ્ત નથી થતું. તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં ક્યારેય મૂર્તિ નથી રાખવાની. તમે તેના બદલામાં બે, ચાર, છ, આઠ એવી રીતે તમે ગણેશજીની મૂર્તિ રાખી શકો છો. સારામાં સારી તમે બે મૂર્તિ ગણેશજીની રાખી શકો છો, તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. અને જો તમે ગણેશજીના સારી રીતે આશીર્વાદ મેળવવા માંગો છો અને ગણેશજીના આશીર્વાદથી જો તમે તમારા જીવનમાં સફળ થવા માંગો છો તો તમારે હંમેશા તમારા પૂજા સ્થાન ઉપર બે ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ, તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે, નહીંતર બીજું બધું અશુભ માનવામાં આવે છે. આની સાથે જો તમે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો છો તો તમારે હંમેશા બે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. અને જ્યારે પણ તમે ગણેશજીની નવી મૂર્તિ લઈને આવો છો અથવા તો જો તમે ગણેશજીની મૂર્તિ ઘરમાં લાવો છો અને સ્થાપના કરો છો ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ગણેશજીનું મુખ જે ઘરના મુખ્ય દરવાજા તરફ જ હોવું જોઈએ, કે જેનાથી તમને સારા અને ખૂબ જ સારા ધન લાભની પ્રાપ્તિ થઈ શકે. આ સાથે ઘણા લોકો પોતાના ઘરના મુખ્ય દરવાજાની ઉપર પણ ગણેશજીની મૂર્તિ રાખતા હોય, પરંતુ તેમણે ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવું કે જો તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર ગણેશજીની મૂર્તિ રાખો છો તો તે ગણેશજીની મૂર્તિ ઘરના બહારની તરફ મુખ રાખેલી ન હોવી જોઈએ, નહીંતર તે એવું માનવામાં આવે છે કે જે ગણેશજીની પીઠ હોય છે તે ઘરની અંદરની તરફ હોય છે. જો તમે પણ આવી રીતે રાખો છો તો તેને કારણે તમારા ઘરમાંથી ગણેશજી જતા હોય તેવું પણ માનવામાં આવે છે. તો જો તમારા ઘરમાં પણ પહેલેથી તેવી રીતે મૂર્તિ રાખેલી હોય અથવા તો જો તમે પહેલેથી ગણપતિજીની તમારા મુખ્ય દરવાજા ઉપર સ્થાપના કરેલી હોય તો તમે તેનો એક ઉપાય કરી શકો છો કે તમારે જે તમારું ઘર હોય છે, તમારો મુખ્ય દરવાજો હોય તેની અંદરની તરફ મુખ રાખેલી હોય તેવી ગણેશજીની મૂર્તિ તમારે લગાવી દેવાની છે. જો તમે પણ આવી રીતે બંને બાજુએ ગણેશજીની મૂર્તિ લગાવો છો તો તમને તેટલું જ શુભ ફળ પ્રાપ્ત થશે. આની સાથે ઘણા લોકો પોતાના મંદિરમાં શિવલિંગ રાખે છે અથવા તો શિવ ભગવાનની શિવલિંગ રાખે છે, તો તેમણે એક વાતનું અવશ્ય ધ્યાન રાખી લેવું કે તમારો જે અંગૂઠો હોય છે તેનાથી મોટા આકારની શિવલિંગ ક્યારેય પણ તમારે ખરીદીને નથી લાવવાની. ત્યારબાદ તમારે તમારા મંદિરમાં તમારા અંગૂઠા કરતાં મોટા આકારની શિવલિંગની સ્થાપના નથી કરવાની. અને હંમેશા એ વાતનું પણ યાદ રાખજો કે તમારા ઘરમાં તમારે એક જ તે શિવલિંગની સ્થાપના કરવી જોઈએ, એટલે કે તમારે તમારા ઘરમાં એક જ શિવલિંગને રાખવી જોઈએ અને એ પણ નાની શિવલિંગ હોવી જોઈએ. તમારા અંગૂઠા કરતાં મોટા આકારની તે શિવલિંગ પણ ન હોવી જોઈએ. આમ તો મિત્રો, તમે જો તમારા પૂજા સ્થાન ઉપર તમારા ઘરમાં તમે જે જગ્યા ઉપર પૂજા કરો છો ત્યાં તમારે શિવલિંગ ન રાખવી, પરંતુ ઘણા લોકોને શિવલિંગ રાખવાની ઈચ્છા હોય છે. મહાદેવની કૃપા મેળવવા માટે તેઓ જો પોતાના પૂજા સ્થાન ઉપર શિવલિંગ રાખે છે તો તેમણે પોતાના અંગૂઠાનીથી મોટા આકારની શિવલિંગ ન રાખવી. અને મિત્રો, તમારે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે નાની શિવલિંગ રાખો છો અથવા તો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારા ઘરમાં એકથી વધારે શિવલિંગ ક્યારેય ન હોવી જોઈએ. ઘણા લોકો બે ત્રણ શિવલિંગ રાખતા હોય, પરંતુ તેમણે પોતાના ઘરમાં એક જ શિવલિંગ રાખવી જોઈએ. અને જો તમે રાખવા માંગો છો તો પણ તમારે તેની રોજ પૂજા કરવી જોઈએ. વિધિ વિધાનપૂર્વક જે આપણા ધર્મશાસ્ત્રમાં જેવી રીતે શિવલિંગની પૂજા દર્શાવવામાં આવેલી છે તેવી રીતે તમારે તેની પૂજા કરવી જોઈએ. આ સાથે ઘણા લોકો પોતાના ઘરમાં શિવલિંગ રાખે છે, પરંતુ તેમણે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે પણ તમારા ઘરમાં શિવલિંગ રાખો છો તો તેની ઉપર ભૂલથી પણ તુલસીને અર્પણ નથી કરવાના. જે તુલસીપત્ર હોય છે તેને તમારે તેમના ઉપર ક્યારેય અર્પણ નથી કરવાના, કારણ કે શિવલિંગ ઉપર તુલસીપત્ર અર્પણ કરવામાં નથી આવતા. આની સાથે જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખી પણ દીધી છે અને જો તમે તેના ઉપર તુલસીપત્ર રાખતા હશો તો તેને કારણે તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે, એટલે કે ભગવાન મહાદેવ પણ તમારા ઉપર ક્રોધિત થઈ શકે છે. મિત્રો, જો તમે ભગવાન હનુમાનજીના અનન્ય ભક્ત છો, એટલે કે જો તમે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવા માંગો છો, ભગવાન હનુમાનજીના જો તમે આશીર્વાદ મેળવવા માંગો છો અને જો તમે તમારા મંદિરમાં ભગવાન હનુમાનજીની મૂર્તિ રાખવા માંગો છો તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ઊભેલી મુદ્રામાં હનુમાનજી હોય તેવી તમારે મૂર્તિ નથી રાખવાની. તમારે હંમેશા બેઠેલી મુદ્રામાં હનુમાનજી જે હોય તેવી મુદ્રામાં હનુમાનજીની મૂર્તિ રાખવાની છે. આની સાથે જો મિત્રો તમે વૈવાહિક જીવન જીવી રહ્યા છો અથવા તો જો તમારા લગ્ન થઈ ગયા છે તો તમારે એક ભૂલ નથી કરવાની કે જે ઘણા લોકો પોતાના બેડરૂમમાં પણ હનુમાનજીની મૂર્તિ રાખતા હોય, અથવા તો ભગવાનની સ્થાપના કરતા હોય, પરંતુ તેમણે પોતાના બેડરૂમમાં હનુમાનજીની મૂર્તિ નથી રાખવાની, કારણ કે તેમનાથી તેમને અશુભ પરિણામ પણ ભોગવવું પડી શકે છે. અન્યથા તમારે તમારા જીવનમાં કેટલાય પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, હનુમાનજી જે બ્રહ્મચારી છે તેને તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ કે બાળ બ્રહ્મચારી છે. આની સાથે આપણા પુરાણોમાં પણ એ પણ લખ્યું છે કે જે લોકો તમે સવારે ઉઠતાની સાથે જ તે તમે જો ભગવાનના દર્શન કરો છો, શ્રી કૃષ્ણના દર્શન કરો છો, તો તેને કારણે તમારા જીવનમાં તમામ દુઃખો દૂર થઈ જાય છે. તમારો આખો દિવસ ખુશીથી ભર્યો રહે છે. અને જો તમે પોતાના આખા દિવસ દરમિયાન સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો અથવા તો જો તમે સકારાત્મક પોતાનો દિવસ કરવા માંગો છો, તમારે જરૂરથી શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા જોઈએ. એટલે કે તમે તમારા ઘરમાં શ્રી કૃષ્ણનો ફોટો પણ લખે લગાવી શકો છો. તેને કારણે તમને ઉઠતાની સાથે શ્રી કૃષ્ણના જરૂરથી આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારો દિવસ આખો સુખમય સકારાત્મકતા ભર્યો રહેશે. આની સાથે મિત્રો, ઘણા એવા દેવતાઓ હોય છે કે જે ક્રોધિત અવસ્થામાં હોય છે. ઘણા લોકો ક્રોધિત અવસ્થામાં હોય તેવા દેવતાની મૂર્તિ અથવા તો ફોટો ઘરમાં લગાવે છે. જે ક્રોધિત અવસ્થામાં ફોટો હોય કે મૂર્તિ હોય, કોઈ પણ અસુરનો વધ કરતા હોય તેવા ક્રોધિત અવસ્થામાં તે દેવતાની મૂર્તિ હોય છે, તો તેમણે પોતાના ઘરમાં આ લાવવાનું અશુભ માનવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરમાં ક્રોધિત અવસ્થાના દેવી દેવતાની જો મૂર્તિ લાવો છો, કોઈ પણ ફોટો લાવો છો કે છબી લાવો છો, તો તમારે આ પ્રકારની મૂર્તિ અથવા તો ફોટો તમારા ઘરમાં તેની સ્થાપના ન કરવી, કારણ કે આ તમારા ઘરના વાસ્તુદોષને પણ ખરાબ કરી શકે છે અને સાથે સાથે તમારા ઘરમાં હંમેશા ઝઘડા કરે છે અને કલેશ ઉત્પન્ન કરી શકે છે. નાની નાની બાબતોમાં તમારા ઘરમાં આ ઝઘડાઓ લાવી શકે છે અને તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. તમારે હંમેશા શાંત અને સુંદર મુખવાળી જે ફોટો હોય છે, જે ભગવાનની મૂર્તિ હોય છે, તેની તમારે પૂજા કરવી જોઈએ. આવા પ્રકારની મૂર્તિને તમારે પૂજા કરવી જોઈએ. આ સાથે મિત્રો, જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં ભગવાનની મૂર્તિ રાખો છો, ભગવાનને લગતી કંઈ પણ વસ્તુ રાખો છો, ફોટો હોય કે તમારે તે વાતનું ધ્યાન રાખવાનું છે કે જે તમે અક્ષત અર્પણ કરતા હોય તે તમે ચોખા અર્પણ કરતા હોય, ભગવાનને તે ચોખા તૂટેલા ન હોવા જોઈએ. જો તમે ચોખા તૂટેલા હોય તેવા જો તમે અર્પણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભારે ગરીબી આવી શકે છે. તમારા જીવનમાં આ ખરાબ માનવામાં આવે છે. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે.
જો તમે તૂટેલા ચોખા અભિષેક કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ગરીબી લાવી શકે છે. ભગવાન તમારાથી પ્રસન્ન નથી થતા, તેના બદલે ભગવાન તમારાથી નારાજ થઈ જશે અને તમારા જીવનમાં તેઓ ક્યારેય નિવાસ નહીં કરે. તે માટે આ બાબતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો અને પોતાના જીવનમાં આ પ્રકારની ભૂલો ન કરતા. આ સાથે ઘણા લોકોના ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે. ભગવાનની કંઈ પણ વસ્તુ તૂટેલી હોય અથવા તો થોડી એવી નાની વસ્તુ પણ તૂટેલી હોય અને તેવી ખંડિત મૂર્તિ હોય છે તો તેમને આ મૂર્તિને કોઈ પણ વહેતા જળમાં પધરાવી દેવી જોઈએ. ક્યારેય પણ ખંડિત મૂર્તિને તમારા ઘરમાં ન રાખવી જોઈએ. તમે ખંડિત મૂર્તિ અથવા તો તૂટેલી મૂર્તિ હોય તો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે આ દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવશે અને તમારા ઘરના નકારાત્મકતાનું કારણ પણ બની શકે છે. તમારા ઘરમાં દરિદ્રતા પણ લાવી શકે છે. તે માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરમાં ક્યારેય પણ ખંડિત થઈ ગયેલી મૂર્તિ ભૂલથી પણ ન લગાવવી જોઈએ. જો તમે તમે પણ આ ખાસ બાબતોનું ધ્યાન રાખો છો અને પોતાના જીવનમાં જો તમે સરખી રીતે ભગવાનના આશીર્વાદ મેળવો છો તો તમારા જીવનમાં જરૂરથી સુખ સમૃદ્ધિ આવે છે અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો અમારા આ વિડીયો હજુ સુધી જો વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. ફરી મળીશું આવા જ એક